આજનું દુઃખ આજને માટે પૂરતું છે. અન્યને દોષિત ન ઠરાવો, જેથી કોઈ તમને દોષિત ન ઠરાવે. તમે બીજાઓ સાથે જેવો વ્યવહાર રાખશો તેવો જ વ્યવહાર તેઓ તમારી સાથે રાખશે. જો તમારી પોતાની આંખમાં ભારોટિયો હોય તો તમારા ભાઈની આંખમાંના તણખલાની ટીકા કરવાનો તમને શો અધિકાર? તમારી પોતાની જ આંખમાં ભારોટિયો હોવાને લીધે જ્યારે તમે જોઈ શકતા નથી ત્યારે તમે બીજાની આંખમાંથી તણખલું કઈ રીતે કાઢી શકવાના? ઓ પાખંડી, સૌ પ્રથમ તારી આંખમાંનો ભારોટિયો દૂર કર, પછી તારા ભાઈને મદદ કરવાનું તને સારી પેઠે સૂઝશે. પવિત્ર વાના હલકટ માણસોને ન આપો, તેઓ તેનું મહત્વ સમજતા નથી. ભૂંડોની આગળ મોતી ન વેરો, તેઓ તેમને પગ તળે કચડશે અને પાછા તમારી ઉપર હુમલો કરશે. માંગો અને તમને મળશે, શોધો અને તમને જડશે, ખટખટાવો અને તમારે માટે દ્વાર ઉઘાડવામાં આવશે. જે માંગે છે તેને મળે છે, જે શોધે છે તેને જડે છે અને જે ખટખટાવે છે તેને માટે બારણું ઉઘાડવામાં આવે છે. કોઈ બાળક તેના પિતાની પાસે રોટલી માંગે તો રોટલીને બદલે શું તે તેને પથ્થર આપશે? તે માછલી માગે તો શું તેને ઝેરી સાપ આપશે? ના, કદી નહીં. તમે કઠોર અને પાપી હોવા છતાં તમારા બાળકોને સારા વાના આપી જાણો છો, તો સ્વર્ગમાંના તમારા પિતાની પાસે જેઓ માંગે છે તેઓને તે સારા વાના આપશે એ કેટલું વિશેષ ખાતરીપૂર્વક છે. બીજાઓ પાસેથી જેવા વ્યવહારની અપેક્ષા તમે રાખો છો એવો જ વ્યવહાર તમે તેઓની સાથે રાખો. મોશેના નિયમો અને પ્રબોધકોના શિક્ષણનો સારાંશ એ જ છે. માત્ર સાંકડા દ્વારમાં થઈને જ સ્વર્ગમાં પ્રવેશી શકાય છે. નરકનો રસ્તો જે નાશમાં પહોંચાડે છે તે પહોળો છે અને તેનો દરવાજો વિશાળ છે. આ સરળ માર્ગ પસંદ કરનાર સર્વ લોકો નરકમાં પ્રવેશે છે. જીવનનું પ્રવેશદ્વાર નાનું છે અને તેનો માર્ગ સાંકડો છે. માત્ર થોડા લોકો જ તેમાં પ્રવેશે છે. જૂઠા ઉપદેશકોથી સાવધાન રહો. તેઓ નિર્દોષ ઘેટાના રૂપમાં આવે છે, પણ ખરેખર તેઓ વરુઓ છે. તેઓ તમને ફાડી ખાશે. તમે તેઓને તેઓના વર્તન પરથી ઓળખી શકશો. કાંટાના જાળા પરથી દ્રાક્ષ અને જંગલી છોડ પરથી અંજીર શોધવાની ભૂલ તમે કરતા નથી. વૃક્ષોને તેમના ફળ પરથી ઓળખી શકાય છે. સારા વૃક્ષ પર ખરાબ ફળ લાગતા નથી અને ખરાબ વૃક્ષ પર સારા ફળ લાગતા નથી. સારા ફળ ન આપનાર વૃક્ષોને કાપી નાખવામાં આવે છે અને સળગાવી દેવામાં આવે છે.
વૃક્ષ કે વ્યક્તિ તેના ફળ દ્વારા ઓળખી શકાય છે. જેઓ ધાર્મિક દેખાય છે તે બધા સાચા અર્થમાં ધાર્મિક હોતા નથી. તેઓ મને પ્રભુ પ્રભુ કહે છે તો પણ તેઓ સ્વર્ગમાં પ્રવેશી શકશે નહીં. જેઓ સ્વર્ગમાંના મારા પિતાને આધીન થાય છે તેઓ જ સ્વર્ગમાં પ્રવેશી શકશે. ન્યાયકાળે ઘણા મને કહેશે, પ્રભુ, પ્રભુ, અમે તમારો સંદેશો બીજાઓને જણાવ્યો હતો અને તમારા નામે અશુદ્ધ આત્માઓને કાઢ્યા હતા તથા બીજા ઘણા ચમત્કારો કર્યા હતા. પણ હું જવાબ આપીશ, મેં તમને કદી ઓળખ્યા નથી. ચાલ્યા જાઓ, તમારા કામ ભૂંડા છે.
Jam.
જેઓ મારો ઉપદેશ સાંભળે છે અને તે પ્રમાણે આચરણ કરે છે તેઓ ખડક પર ઘર બાંધનાર એક સમજુ માણસ જેવા છે.
What? Ella ma. Do. Il
ધોધમાર વરસાદ વરસ્યો, પૂર આવ્યું અને વાવાઝોડાના સપાટા લાગ્યા, પણ તે ઘર તૂટી પડ્યું નહીં, કારણ કે તેનો પાયો ખડક પર નાખેલો હતો.
Nil. Esse contractis.
જેઓ મારો ઉપદેશ સાંભળે છે પણ તે પ્રમાણે વર્તતા નથી, તેઓ રેતી પર ઘર બાંધનાર મૂર્ખ માણસ જેવા છે.
Ruat. Lerman. In other des les
વરસાદ વરસ્યો, પૂર આવ્યું અને વાવાઝોડાના સપાટા લાગ્યા, ત્યારે તે ઘર જમીનદોસ્ત થઈ ગયું.
And swawan.
ઈસુનો ઉપદેશ સાંભળીને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા.